આપનું નામ?
ઇકબાલ કડીવાલા, નવી સિવિલ હોસ્પિટલ, surat.
અ, આજે અંગદાન બાબતે કયો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, ક્યાં રાખવામાં આવેલો?
અંગદાન મહાદાન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ આદરણીય દિલીપભાઈ દેશમુખ દાદાના અધ્યક્ષ સ્થાને મેડિકલ કોલેજના ગ્રાઉન્ડ ખાતે પાંચસોથી વધુ વિદ્યાર્થીઓ નર્સિંગના એકત્ર થયા હતા. સિત્તેરથી વધુ વિદ્યાર્થીઓ પોતે અંગદાન મહાદાનના વિવિધ વિષયો પર એ પેન્ટિંગ કરીને જાતે લાવેલા હતા વિદ્યાર્થીઓ, એનું પણ એક પ્રદર્શન હતું. સાથે સાથે અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના દિલીપભાઈ દેશમુખ દાદાએ અંગદાન અંગેના શપથ વિદ્યાર્થીઓને લેવડાયા, તેમની ફેકલ્ટી પણ ઉપસ્થિત હતી. સાથે સાથે અંગદાન અંગેનું મહત્વ વિદ્યાર્થીઓને સમજાવવામાં આવ્યું હતું. નર્સિંગ વિદ્યાર્થીઓ એ સમાજ અને તબીબ વચ્ચેની એક અગત્યની કડીરૂપ છે. સમાજમાં સૌથી જનજાગૃતિ અભિયાનનું આ એક માધ્યમ છે. વિદ્યાર્થીઓને અપીલ કરવામાં આવી હતી કે આ જે અંગદાન મહાદાન અભિયાન છે એને જન આંદોલન બનાવવા માટે જન જન માનસ સુધી આ મેસેજ પહોંચાડવામાં આવે. આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે કોઈનું બ્રેન ડેથ ના થાય, પરંતુ કુદરતી રીતે બ્રેન ડેથ થાય તો તેનો પરિવારજન અંગદાન અવશ્ય કરાવે, જેથી બીજાના જીવનમાં રોશની આવે. એક વ્યક્તિના અંગદાનથી સાતથી આઠ લોકોના જીવન બચી શકે છે. સાથે સાથે શાંતિદૂત બલૂન ઉડાડીને અંગદાન અંગેનો મેસેજ આપવામાં આવેલો હતો અને તમામ ફેકલ્ટી અને વિદ્યાર્થીઓ દ્વારા સંકલ્પ કરવામાં આવ્યો હતો કે અમે આ આંદોલનને જન જન માનસ સુધી લઈ જઈને જન આંદોલન અચૂક બનાવશું. આ તબક્કે હું દિલીપભાઈ દેશમુખ દાદાને અભિનંદન આપું છું કે છેલ્લા ચાર પાંચ વર્ષમાં તેમણે ગુજરાતમાં એક જ્યોત જગાવી છે. અંગદાન ક્ષેત્રે એમને ખૂબ જબરજસ્ત જાગૃતિ લાવવાને કારણે સિવિલ હોસ્પિટલ અમદાવાદ ખાતે અઢીસો જેટલા અંગદાન વ્યક્તિઓના થયા છે, જેને કારણે અનેકના લોકોના જીવનમાં રોશની આવી છે. surat નવી સિવિલ હોસ્પિટલ ખાતે અઠ્યાસી લોકોના અંગદાન પ્રાપ્ત થવાને કારણે અનેક લોકોને અનેક અંગો પ્રાપ્ત થયા છે. એવી રીતે સમગ્ર ગુજરાતની નાની મોટી હોસ્પિટલ, પ્રાઇવેટ હોસ્પિટલોમાં પણ આ અંગદાન અંગે જનજાગૃતિ અભિયાનના લીધે અંગો પ્રાપ્ત થઈ રહ્યા હોવાને કારણે જે લોકો મોતના મુખમાં, જે લોકો પ્રતીક્ષા કરી રહ્યા છે, કોઈને કિડની, કોઈને લીવર, કોઈને હૃદય મળવાને કારણે એના જીવનમાં રોશની આવે છે. આ ખૂબ મોટું કામ છે, ભગવાનનું કામ છે, પુણ્યનું કામ છે. સમાજના રાજકીય આગેવાનો, સમાજ જેવી સંસ્થાઓ, એનજીઓ અને વિવિધ સોસાયટીના પ્રમુખો તમામને હું અપીલ કરું છું કે અંગદાન મહાદાન અભિયાનમાં જોડાય, એને જન આંદોલન બનાવે અને એક આ આંદોલન થકી અનેક લોકોને જીવનમાં રોશની આવે. આ ખૂબ મોટું પુણ્યનું કામ છે, આ કાર્યમાં જોડાય. આભાર. ભારત માતા કી જય, વંદે માતરમ.